ચાલો મિત્રો, આપણે આજે જોઈએ જય ભારત હાઈસ્કૂલ. ચલો મિત્રો, આપણે જય ભારત હાઈસ્કૂલમાં એન્ટર થઈ ગયા છે. જય ભારત હાઈસ્કૂલનો બગીચો, આપણે અંદર જવાનું છે હજી. જય ભારતના વિદ્યાર્થીઓ ઇન્ટરનેશનલ લેવલે રમતગમત સ્પર્ધામાં મેડલ લાવેલા છે. ખૂબ જ પ્રગતિશીલ છે. હાલના જય ભારત હાઈસ્કૂલના આચાર્ય શ્રી સંજયભાઈ ઠાકુર સાહેબ. તમે જોઈ રહ્યા છો જય ભારત હાઈસ્કૂલ. આ છે હોસ્ટેલ તરફ જવાનો રસ્તો. આપણે હવે જઈશું હોસ્ટેલ તરફ. આ આવી ગયા આપણે મિત્રો હોસ્ટેલમાં. ત્યાંના ગુરુપતિ છે દિવાનજી ઠાકોર, દિવાનજી ઠાકોર. જય ગોગા મહારાજ. આ છે રસોડા વિભાગ. આ છે હોલ, જમવાનો હોલ, જ્યાં મારા દોસ્તો જમી રહ્યા છે, રાજેશ અને સુરેશ. આ છે મિત્રો હોસ્ટેલના ઝાડવા. આ છે હોસ્ટેલના રૂમ ઉપર આવવાનો રસ્તો છે, જોઈ રહ્યા છો તમે. તેની બાજુમાં ક્રિકેટનું ગ્રાઉન્ડ છે, જ્યાં નાઇટ ક્રિકેટનું આયોજન કરવામાં આવે છે. જો મિત્રો, હોસ્ટેલ ઉપરથી તમે જોઈ શકો છો કેવા ઝાડવા છે. હોસ્ટેલની બાજુમાં માર્કેટ યાર્ડ આવેલું છે. આ છે મિત્રો રાત્રે પ્રાર્થના કરવા માટેની જગ્યા. હોસ્ટેલના ચાર રૂમો છે મિત્રો, તમે જોઈ શકો છો.